દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ. બ્રાન્ડેડ સાબુ, હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન. સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની થોડા જ અંતરે ડેટોલ, હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં રો મટીરીયલ સહિત ડુપ્લિકેટ સાબુ, હાર્પિક સહિતની રો મટીરીયલ સહિતની ડુપ્લિકેટ સાબુ, હાર્પિક સહિતની વસ્તુઓ મળી આવી હતી. બ્રાન્ડેડના નામે સુરતમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી હોય, જેને લઈ હવે નકલી વેચનારાઓ સામે લાલા કરવી જ જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે અ, એક અ, હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો અ, એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, નંગ- ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.